હાલો, હું સાણંદ તાલુકાનો છું. હા, ઉપર ઉપરદળ ગામ.
સાણંદ તાલુકો
હવે અમારે બાબલા માટે છોકરી જોઈ છે, દસ ભણેલો હે, વીસ હજાર પગાર છે, બરાબર?
ઉપર. હા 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 હા
તળપદા પટેલ છે અમે.
તળપદા પટેલ. એમ નહીં, ગામનું નામ શું કીધું?
હા હા,
ગામનું નામ
ઉપરદળ.
ઉપરદળ.
હા
ઉપરદળ ગામ અને સાણંદ તાલુકો.
હા,
જિલ્લો કયો આવે આપણે?
અમદાવાદ.
અચ્છા અચ્છા અચ્છા, અમદાવાદ જિલ્લો.
જમીન છે દસ વીઘા, ખેતી કરવી છે અને કુંવારો છોકરો છે, બરાબર?
બરાબર બરાબર. અચ્છા, ભાઈ કુંવારા છે.
હા,
બરાબર છે બરાબર છે. ભાઈની ઉંમર કેટલી છે?
બાવીસ વર્ષ જેવું છે.
અચ્છા અચ્છા, બાવીસ વર્ષ છે.
હા, લગ્ન નથી કર્યા હજુ.
અચ્છા અચ્છા, હા હા, સમજાઈ ગયું સમજાઈ ગયું. અને કયા સમાજમાંથી છો તમે?
તળપદા કોળી પટેલ.
અચ્છા, તળપદા કોળી પટેલ.
હા,
બરાબર છે બરાબર છે. કામ શું કરે છે ભાઈ?
નોકરી કરે છે.
એમ, શેમાં છે?
બે બે બાબલા નોકરી કરે છે, પ્રાઇવેટમાં પ્રાઇવેટમાં.
એમ. અચ્છા અચ્છા, કેટલો પગાર કેટલો છે?
વીસ હજાર છે અત્યારે.
અચ્છા અચ્છા, વીસ હજાર પગાર છે.
હા,
બરાબર છે. ભણ ભણેલું કેટલું છે ભાઈ?
દસ પાંચ છે.
અચ્છા, દસ પાસ.
હા,
બરાબર છે. તમારે જમીન કેવું કાંઈ?
દસ વીઘા છે જમીન, ભાગમાં આવી છે.
અચ્છા, હા હા, અચ્છા અચ્છા, દસ વીઘા જમીન.
હા,
હવે એમાં આપણે કેટલા પાક કેટલા લ્યો છો?
એમાં અમે ડાંગર વાવવી ને એક પાક આવે, કેનલ નથી અમારે. કાં તો ડાંગર થાય કાં તો ઘઉં થાય.
અચ્છા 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 અચ્છા, કા ડાંગર થાય ને કા ઘઉં થાય, બરાબર. એક પાક લ્યો છો.
હા, કેનલ નથી આવેલી
બરાબર છે. એની આવક શું થતી છે?
અમારી.
હા, એક પાકની
એમ તો થાય ને ત્રણસો મણ જેવી થાય ડાંગર થાય તો.
એમ ત્રણસો મણ થાય.
હા,
બરોબર છે બરોબર.
ત્રણસો ચારસો મણ થાય
એમ એમ, હા હા હા, બરોબર છે. હું ભાવ શું હાલતો હોય ડાંગરનો?
ડાંગરના.
હા,
પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા.
એમ, બરોબર છે.
બે બાબલા છે, બે નોકરી કરે. વહુ મોટા છોકરાને પરણાયેલો હ, લગ્ન કરેલા.
એમ એમ
એની વહુ એ કપડાં સીવે હે ને બાળ મંદિરમાં નોકરી કરે છે. મોટો બાબલો નોકરી કરે.
એમ, હા,
અમે બે માણસ ખેતી કરવી છે,
એમ એમ, હા, બરોબર છે. પછી આ મોટા ભાઈ, હા, મોટા ભાઈ છે એનો ચૂલો અલગ છે કે ભેગા જ રહે છે?
બીજું દાડીએ ના, એ અલગ રાખે બે જણા, અલગ અલગ.
હા, બરોબર છે. હા, બરોબર છે. હા, બરોબર છે બરોબર છે.
અમે બે જણા ખેતી કરી, બીજું દાડીએ જ કરાવી નાખી જરૂર પડે તો.
એમ, હા હા, બરોબર છે
અમે નોકરીએ જવા દઈએ.
બરાબર છે. મકાન છે માલિકીનું છે તમારે?
મકાન અમારા ત્રણ છે, ચાર ચાર મકાન છે માલિકીના.
અચ્છા, ત્રણ ચાર. અચ્છા અચ્છા અચ્છા, ચાર ચાર મકાન છે.
હા, એ આપણા ખાતે છે.
એમ, હા,
એ એક એ છોકરાને ખાતે કરી દીધું, એક વાડીલાલના ને બે મારા ખાતે.
વાહ વાહ વાહ, હા હા, બરોબર છે.
સમજાઈ ગયું સમજાઈ ગયું. તે નોકરી કરે છે તમારા ગામમાં જ કરે છે ભાઈ કે ક્યાં બહાર કરે છે નોકરી?
જોડે દસ કિલોમીટર છેટા, દસ પંદર કિલોમીટર રેથળ.
કયું કયું ગામ કીધું?
અને એક જાય છે દેવ ધોલેરા, ઓલું કેન્સલ થઈ ને એમાં મોટો બાબલો.
બરાબર. અચ્છા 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 અચ્છા, મોટા ભાઈ ત્યાં જાય છે. હા બરોબર છે.
અને વહુ ઓલા શિશુ બાળ ભણાવે ને છોકરા એમાં, હા એમાં ભણાવવા જાય ને પછી બપોરે કપડાં સીવે લેડીઝના.
હા, શિશુ મંગલ. અચ્છા, આંગણવાડી આંગણવાડીમાં જતા છે.
હું આંગણવાડીમાં.
હા, સમજાઈ ગયું સમજાઈ ગયું. આંગણવાડીમાં બેન ભણાવે છે, બરાબર છે.
હા, અને પછી કપડાં સીવે લેડીઝના.
અચ્છા અચ્છા, પાછા સિલાઈ કામે કરે છે. અરે અરે,
હા, હું સકડો રાખું છું એટલે નવરો હોય તો પાછો ભાડાય કરવા જતો રહું.
એમ. હા, એમ એમ. હા હા, સારું કહેવાય સારું કહેવાય.
હા,
તમારી ઉંમર કેટલી છે તમારી?
મારી સાઠ વર્ષ છે.
એમ, સાઠ વર્ષમાં તમે સારી મહેનત કરો છો તમે.
તો આપણે બને ત્યાં સુધી કરવું પડે.
ના, કરવું જ જોઈએ, બહુ સારી વાત છે.
હા,
બરોબર છે. ના ના, કાંઈ વાંધો નહીં.
અત્યારે ભાઈએ મને ફોન આવ્યો હિતેશભાઈને કે વાત કરો.
હા હા, ના ના, કાંઈ વાંધો નહીં.
એટલે
આપણે આપણે ઓડિયો મૂકશું યુટ્યુબ ઉપર, ઓડિયો મૂકશું, ભાઈને કાંઈ વાંધો નહીં આવે ને?
ના ના,
એમ. હા હા, બરોબર છે.
અત્યારે નંબર ઉપર ફોટો મોકલું વાડીલાલ.
હા જી હા જી, મને મને ફોટો મોકલી દો એટલે આપણે ભાઈનો ઓડિયો મૂકી દઈએ, બરાબર?
હા, તે બાબલા નંબર આપું તમને.
બસ. હા તો કાંઈ વાંધો નહીં, મને એ નંબરે લખી નાખજો. આપણે જે નંબર મૂકવો હોય ને ઓડિયોમાં એ નંબર મોકલજો, કે તમારો મૂકવો હોય તો તમારો મૂકી દો અને ભાઈનો મૂકવો હોય તો ભાઈનો મોકલી દો.
અત્યારે બાબલાનો આલું સત્તાણું લખો, સત્તાણું
હા, લખાવો. સત્તાણું
ચૌદ
સત્તાણું ચૌદ
સત્યા આઠડો ને સાતડો,
આઠ સાત સત્યાસી.
હા,
આ બરોબર છે.
અને ઓગણપચાસ,
ઓગણપચાસ,
પછી એંસી.
પછી એંસી.
હા, વાડીલાલ ભાઈ ડુંગરભાઈ ઉપરદળ
વાડીલાલભાઈ ડુંગરભાઈ
ઉપરદળ.
ઉપર દળ.
હા,
ભાઈનું નામ શું છે?
એ હા, બાબલાનું નામ લખાયું મેં. મારું નામ ડુંગરભાઈ.
અચ્છા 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 અચ્છા, વાડીલાલભાઈ ડુંગરભાઈ
હા હે પટેલ.
પટેલ પટેલ. હા હા હા, બરોબર છે બરાબર છે બરાબર છે.
હા, ઉપરદળ, બરાબર થઈ ગયું.
ઉપર દળ. ભલે કાંઈ વાંધો નહીં હો, આપણે ઓડિયો મૂકી દઈએ ભાઈનો, અને તમે છે ને મને ભાઈનો ફોટો મોકલી દો, બરાબર?
હા હા, એટલે તમારો નંબર હું લઈ દઉં છું.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હા જી હા જી હા જી, આ જ નંબર પર મને વોટ્સએપ કરી દો. હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
એ હા હા
હા હા હા હા હા.
હા, મેલો આમાં નંબર.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.